પિયુષભાઈએ મને કહેવા પ્રમાણે મેં કીધું છે કે ગોપાલભાઈને તું ચંપલ માર, ગોપાલભાઈ થોડાક આગળ આવે.
જૂતું ફેંકનાર શખ્સ કે જેણે હવે ગંભીર આરોપ લગાવ્યા છે
મને થોડીક મારકૂટ કરી લીધી ગામના ત્રણ વ્યક્તિએ. ત્યારબાદ હું અહીંયા ફરિયાદ નોંધાવવા આવ્યો તો કોઈએ ફરિયાદ મારી લીધી નહીં. સવારનો બેઠો છું.
અને જૂતું તું ગોપાલ ઇટાલિયાને મારીશ એટલે તેઓએ આગળ વધશે, આ પ્રકારની વાત એ વિડીયોની અંદર, એ નિવેદનની અંદર જૂતું ફેંકનાર શખ્સ કહી રહ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચારોની શરૂઆત કરીએ મહત્વપૂર્ણ સમાચારથી. ધારાસભ્ય gopal italia પર જૂતું ફેંકવાનો જે પ્રયાસ કરવામાં આવ્યો હતો એ જૂતું ફેંકવાના પ્રયાસ મામલે હવે સૌથી મોટો ખુલાસો થયો છે. Junagadhમાં ધારાસભ્ય gopal italia પર જૂતું ફેંકવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જૂતું ફેંકનાર વ્યક્તિએ હવે સૌથી મોટો ખુલાસો કર્યો છે. ખુલાસો કરતા કહ્યું છે કે યુવકના હવે એ નિવેદનથી રાજકીય વર્તુળોમાં ચર્ચાનો વિષય બન્યો છે. આમ આદમી પાર્ટીના નેતા પિયુષ પરમારના કહેવાથી જૂતું ફેંકાયાના આરોપ લગાવવામાં આવ્યા છે. પિયુષભાઈએ કહ્યું હતું કે ગોપાલભાઈને જૂતું મારો એટલે તેઓ આગળ વધશે. મને આમ આદમી પાર્ટીથી કોઈ વાંધો કે કોઈ વિરોધ ન હોવાની વાત જૂતું ફેંકનાર યુવકે કહ્યું છે. જૂતું ફેંકનાર યુવકેને ગામમાં ચારથી પાંચ લોકોએ માર માર્યાના પણ આરોપ લગાવ્યા છે. મને માર મારવા મામલે મારી કોઈ ફરિયાદ ન નોંધી હોવાનો આરોપ પણ એ જૂતું ફેંકનાર શખ્સે લગાવ્યા છે. આપ જુઓ આ દ્રશ્યોની અંદર, આ એ દ્રશ્યો Junagadhના માળિયાહાટીના વિસ્તારના છે કે જ્યાં ગોપાલ ઇટાલિયાની એટલે કે આમ આદમી પાર્ટીની એક સભા હતી ને સભા દરમિયાન એક શખ્સ એ જૂતું ફેંકવાનો પ્રયત્ન કરે છે. હાથમાં જૂતું ઉપાડી અને એ શખ્સ જેવું જૂતું મારવા જાય છે એવું જૂતું ત્યાંથી હજી ફેંકવાનો પ્રયત્ન કરે છે. એ પહેલા જ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને પોલીસ એ સીધા જ એ વ્યક્તિની અટકાયત કરે છે. આ વ્યક્તિની અટકાયત કરતાની સાથે જ રાજકીય વર્તુળોની અંદર ચર્ચાઓ શરૂ થાય છે કે gopal italia પર ફરી એકવાર જૂતું ફેંકાયું. જો કે જૂતું ફેંકનાર શખ્સનો વિડીયો એ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો હતો, જેમાં એ ત્રણ ચાર વ્યક્તિઓના નામ પણ લીધા હોવાની વાત હતી અને તેને તેવું પણ કહ્યું હતું કે મને દારૂ પીવડાવવામાં આવ્યો હતો. હવે આ સમગ્ર મામલે જૂતું ફેંકનાર શખ્સ કે જેણે હવે ગંભીર આરોપ લગાવ્યા છે અને આરોપ લગાવ્યા છે આમ આદમી પાર્ટીના નેતા પિયુષ પરમારની પર. પિયુષ પરમારે મને કહ્યું હતું કે તારે ગોપાલ ઇટાલિયાને જૂતું મારવાનું છે અને જૂતું તું ગોપાલ ઇટાલિયાને મારીશ એટલે તેઓએ આગળ વધશે, આ પ્રકારની વાત એ વિડીયોની અંદર, એ નિવેદનની અંદર જૂતું ફેંકનાર શખ્સ કહી રહ્યો છે. શું આમ આદમી પાર્ટીનું ષડયંત્ર છે? શું આ પ્રકારે આમ આદમી પાર્ટીએ પોતાની રાજકીય લોકચાહના વધારવાના પ્રયત્ન કરી રહી છે? કેમ કે પિયુષ પરમારે આ વ્યક્તિને જૂતું ફેંકવાનું કહ્યું તેવી કબૂલાત એ જૂતું ફેંકનાર શખ્સ એ કરી રહ્યો છે અને હવે આ નિવેદનથી રાજકીય ખળભળાટ મચ્યા હોવાની ચર્ચા એ ફરી એકવાર શરૂ થઈ છે. સાંભળો જૂતું ફેંકનાર શખ્સ એ શું કહી રહ્યો છે એ.
મારું નામ છે સબીર ભંડુરી, સબીર પરમાર. મને કંઈ આમ આદમી પાર્ટીથી કોઈથી કોઈ બાબતનો કોઈ વિરોધ નહોતો મને. ને મને થોડોક મેં મકાનની ને બધી મેં બધીને જાહેરાત કરી હતી કે મારું મકાન નથી, ઘરનું ભાડે રહું છું. કોઈએ મારું ધ્યાન ના દીધું. ત્યારબાદ કે મને આવી કહાની કરતા હતા, ત્યારબાદ મને થોડો ગુસ્સો આવી ગયો એટલે મેં ચંપલનો ઘા કરી લીધો છે. ત્યારબાદ હું ઘરે વહી ગયો. અડધી રાત મને રાખ્યો છે જેલમાં. ત્યારબાદ હું ઘરે વહી ગયો. ઘરેથી થોડોક અહીંયા સવારમાં ત્યાં ભંડુરીમાં હતો ગામમાં, મને થોડીક મારકૂટ કરી લીધી ગામના થોડું ત્રણ વ્યક્તિએ. ત્યારબાદ હું અહીંયા ફરિયાદ નોંધાવવા આવ્યો તો કોઈએ ફરિયાદ મારી લીધી નહીં. સવારનો બેઠો છું, ફરિયાદ કોઈએ લખી નહીં મારી. ને આ મને કરાવનાર મારા પિયુષભાઈ, પિયુષભાઈએ મને કહેવા પ્રમાણે મેં કીધું છે કે ગોપાલભાઈને તું ચંપલ માર, ગોપાલભાઈ થોડાક આગળ આવે, એ પ્રમાણે મને પિયુષભાઈએ કહેવરાવ્યું હતું એટલે મેં આ કર્યું. મારું નામ છે સબીર ભંડુરી, સબીર પરમાર. મને કંઈ આમ આદમી પાર્ટીથી કોઈથી કોઈ બાબતનો કોઈ વિરોધ નહોતો મને. ને મને થોડોક મેં મકાનની ને બધી મેં બધીને જાહેરાત કરી હતી કે મારું મકાન નથી, ઘરનું ભાડે રહું છું. કોઈએ મારું ધ્યાન ના દીધું. ત્યારબાદ કે મને આવી કહાની કરતા હતા, ત્યારબાદ મને થોડો ગુસ્સો આવી ગયો એટલે મેં ચંપલનો ઘા કરી લીધો છે. ત્યારબાદ હું ઘરે વહી ગયો. અડધી રાત મને રાખ્યો છે જેલમાં. ત્યારબાદ હું ઘરે વહી ગયો. ઘરેથી થોડોક અહીંયા સવારમાં ત્યાં ભંડુરીમાં હતો ગામમાં, મને થોડીક મારકૂટ કરી લીધી ગામના થોડું ત્રણ વ્યક્તિએ. ત્યારબાદ હું અહીંયા ફરિયાદ નોંધાવવા આવ્યો તો કોઈએ ફરિયાદ મારી લીધી નહીં. સવારનો બેઠો છું, ફરિયાદ કોઈએ લખી નહીં મારી. ને આ મને કરાવનાર મારા પિયુષભાઈ, પિયુષભાઈએ મને કહેવા પ્રમાણે મેં કીધું છે કે ગોપાલભાઈને તું ચંપલ માર, ગોપાલભાઈ થોડાક આગળ આવે, એ પ્રમાણે મને પિયુષભાઈએ કહેવરાવ્યું હતું એટલે મેં આ કર્યું.